મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ Diyodar બોણમાના મંદિરે. તો આપણે સાથે મળીને બોણમાના દર્શન કરીશું અને મિત્રો, બોણમાના મંદિર વિશે પણ આપણે ઇતિહાસ જાણીશું અને મંદિરને સારી રીતે નિહાળીશું અને બાપુના મુખે પણ આપણે એમ મંદિરનો ઇતિહાસ નિહાળશું, સાંભળશું, સમજશું. અને મિત્રો, તમે પણ માતાજી બોણમાને માનતા હો તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને બોણમાના દર્શન કરીશું.
બરાબર.
મિત્રો, આ કૂવો છે અને આ દેવલમાની મૂર્તિ છે, જે દેવલમાં કૂએ જળ ભરવા આવ્યા હતા અને સામે ત્રગાળા રમતા હતા અને જળ ભરતા સમય નીકળી જતા ઘરે પરત જવા માટે માતાજીને આરાધના કરી હતી અને આ કૂવો જાતે જ ઉભરી અને પાણી બહાર આવ્યું હતું. એવામાં દેવલમાની મૂર્તિ અને આ ગંગાજળીયો કૂવો. જય માતાજી. મિત્રો, મા બોણના દર્શન કરીશું સાથે મળીને અને મા બોણના દર્શન કરીએ. અંદર વ્યવસ્થિત.
જય ભવિષ્ય. તો આપણે બાપુ, તમે જણાવશો કે આપણે મંદિરનો ઇતિહાસ શું રહ્યો છે? જી. અને
આપણા આ Diyodar માં આવેલું Ban Mata મંદિર નાગનેશ્વરી મા તરીકે માતાજી ઓળખાય, પણ Diyodar ગુજરાતમાં બાણેશ્વરી મા તરીકે ઓળખાય. કેમ કે રાજસ્થાનથી જે દેવલમાં અમારે રબારી સમાજમાં અમારા નોગો પરિવાર, રબારી સમાજમાં અટક નોગો પરિવાર, નોગો પરિવાર હોય Diyodar જ્યારે વસ્યા હોય રહેતા હતા, એટલે એક ઓઝો કરીને નોગો હતો. ઉવારે દીકરા નહોતા એટલે બીજી બૈરું દેવલમાં કીધી. એટલે પછી ઓય ઉવારી બૈરું પાણી ભરવા આવી કૂવા, અને કૂએ પાણી ભરવા આવી એટલે તરગાળા રમતા હતા, જોવા ઊભી રહી એટલે મોડું થઈ ગયું. મોડું થઈ ગયું એટલે કૂએ આવે અને વિચાર કીધો કે ભાઈ પાણી તો સમય સમય હતા, પહેલાં સમય ઉપર બંધ થઈ જતા કૂએ પાણી. એટલે ઓય આમ વિચાર કીધો કે ભાઈ આપણે અમે કૂવામાં પડીને મરી જવું હે એ જેવું, કેમ કે હાવ ઘેર ખરાબ દી એટલે કે ભાઈ અમે એટલું મોડું થઈ ગયું ઘરે, પછી પછા માણસો બેઠા હતા, પડલી ભરવાનો સમય થઈ ગયો હતો અને પાણી બીજી બધી બૈરો પાણી ભરી ભરીને જતી રહી હતી. એટલે દેવલમાં જવો વિચાર કીધો અને માતાજીએ આકાશવાણી થઈ કે ભાઈ હું નોગોરી કુલદેવી હું, નોગો રબારી કુલદેવી હું, અને તો બેટા અંદર પડજે ત્યાં કૂવો ઉભરાને ઉપર આવે એટલે તમે આ પાણી ભરી લેજો એમ કરે. અને પણ દેવલે એવો વિચાર કીધો કે ભાઈ મારી આત્માનો ભરમ એવો કોઈ દેવી દેવતા છે નહીં, કેમ કે આ તો એક જંગલ પડ્યું હતું, બધું મોટા મોટા બાવળીઓ ને બધા ઊભા હતા, કોઈ એવો વિકાસ હતો નહીં. એટલે માતાજી ખબર પડી કે દેવલ અમે મોને સાક્ષાત મળ્યા વગર મોને, એટલે માતાજી અમે પ્રગટ થઈ અને કૂવો ઉભરાયો. કૂવો ઉભરાઈને ઉપર આવ્યો. કૂવો ઉભરાઈને ઉપર આવ્યો એટલે દેવલમાં બેડા ભર્યા. બેડા ભરે અને માતાજીને કીધું કે માં તમારી ને અમારી કોઈ સાક્ષી હે નહીં, પણ અમારી હાવ ઘેર મોને નહીં કે દેવી દેવતા પાણી ભરાયું એવું કોઈ માને નહીં. માતાજી કીધું કે ભાઈ, માતાજી કીધું કે તમે ઓથી જય ગણેશ, જય ગણેશ ભગવાન. હા બાપા, બેન બાપા ભોજન પ્રસાદ લઈને જાય.
હજુ ડેમા બાજુની બાજુ જાઉં છું મારે.
જી જી, એ આવજો. માતાજી બેડા ભરાવે અને દેવલમાં એવું કીધું કે ભાઈ આ માં તમારો ને અમારો આ જો વિશ્વાસ છે, આ કોઈ કરે કે ભાઈ દેવી દેવતા આવીને પાણી ભરાવે એવું કોઈ માને નહીં. તો દેવ માતાજી બોલી કે ભાઈ તમે તમારા ઘેર પછી પછા માણસો બેઠા હોય કુવાને તમે બોલાવે આનો લઈને આવજો અને હું કૂવો બીજી વખત ઉભરાવે.
ઉભરાવી.
દેવલમાં ઘેર ગયો અને બધા પછી પછા જણા કૂવે આવ્યા અને દેવલમાં કરગર્યા કૂવે કે માં જે તમે મારી ઇજ્જત રાખી હોય તો માં બીજી વખતે રાખે ને કે મારે મરવાનો સમય આવ્યો.
પાછી રાખી.
એટલે મારે બીજી વખતે કૂવો દર દર કરીને ઉપર આવ્યો અને ઉભરાયો. બીજી વખતે કૂવો ઉભરાયો એટલે બધા પછી પછા માણસો ઊભા હતા, બધા હાથ જોડે કીધું કે માં સાચી હતી, પણ બધા પાણી બધા મળ્યા. દેવલમાં એવો વિચાર કીધો કે ભાઈ આપણે દુનિયામાં બે વખત માન લાવીએ પણ કોઈ માન્યો નહીં, એટલે આપણે અમે દુનિયામાં જીવવું નહીં. ઓલા પાણી બધા હતા તો દેવલમાં કૂવામાં કૂદીને જલ સમાધિ લીધી. જલ સમાધિ લીધી એટલે ભવનમાં એવું રચાયું કે ભાઈ અમે હોય તો રીત ઇતિહાસ રચાયા વગર રહે નહીં. કોક તો હું આવ્યો યાર પરમોણ રાખવો હોય દિયોદર એમાં એવું માતાજીએ પછી હોનારી ઈટ નીકળી કૂવામાંથી અને ફૂલ ચૂંદડી નીકળ્યા અને જેટલા કૂવામાંથી ઊભા હતા એને કીધું કે ભાઈ નોગો હું તમારી કુલદેવી હું અને હોનારી ઈટ ઉપર દીવો કરજો, પણ જે દેવલથી દેવલે સમાધિ લીધી પણ ઊંચા નોગોરી બીજી બૈરાન હું ઓજિયારો મેણો ભગવાન દીકરો દીવ, પણ સમય આવતો હોય કાળ પડવાનો હોય એટલે તમે અહીંથી ગાયો લઈને નીકળો એટલે મારી હોનારી ઈટ ઉપર ઉપાડી લેજો, જ્યાં પડે હોય તમારે રહેવાસ કરવો.
એમ કરતાં કરતાં સમય આવ્યો, ઘણા સમય હોય રહ્યા લોકો પછી અહીંથી નીકળ્યા. એટલે જાતા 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 એક પૂજા ઉપેરા ગોમ આવ્યો. ઉપેરા પર જંગલ એક રાક્ષસરો વહાવ તો ઈટ જાય પડી અપને આપ, એટલે નામ પડ્યું ઉપેરા. ઉપેરા પડ્યો એટલે માં બોણેશ્વરી, બોણેશ્વરી નામ ક્યાં પડ્યું યાદ રાખજો કે ઈટ પડી એટલે બધા બોલ્યા કે માં હવે તો રાક્ષસરો ત્રાસ છે અને આમાંથી રહેવાય નહીં. માતાજી કીધું ભાઈ તમને એટલી વાર લાયા હે તો કોઈ વધુ આવે તમે રહો, હું બોણ બેઠી વિશ્વાસ રાખજો. સમય આવતા જ્યારે રાક્ષસ વખો પાડવા મળ્યો એટલે માં બોણેશ્વરીએ બોણ ધનુષ ધારે નાગનેશ્વરીમાંથી બોણ ધનુષ ધારે 25 કિલોમીટર સટિયાલા પર જતો રાક્ષસને માર્યો. એટલે આજે પણ રાક્ષસીઓ ટેબો હે એવા બોણેશ્વરી નામ પડ્યો. અને આજે હોનારી ઈટ ઉપેરા પર હે, આજે મોટું મંદિર બની રહ્યું ઉપેરા પર. અને ઓય પછી સમય આવતા બોલો ગણેશ્વરી માત કી પછી ઓય જગજીવનદાસ બાપુ આવ્યા.
જય હો.
યા મંદિરમાં જગજીવનદાસ બાપુ રાજસ્થાનથી યાત્રા યારી જન્મભૂમિ અને હાચોર શીતલવાણા યારી તહેસીલ રાજસ્થાનથી આવે અને બાપુ આયા દર્શન કરવા આવ્યા હતા. પહેલી વાર માત્ર દર્શન કરવા આવ્યા હતા. અને આ બધું હોય કશું હતું ને કૂવો હતો. અને બાપુ અહીંયા અહીંથી આવ્યા પણ બાપુને કોઈ રાસ્તો બતાવવા વાળો મળે નહીં.
નહીં.
બાપુ જ્યારે સાધુ નહીં બન્યા હતા ઉવાથી પહેલાં આવ્યા હતા દર્શન કરવા ખાલી. અને બાપુએ આવ્યા હોય અને બાપુને એવું વિચાર્યું કે ભાઈ મારી ભાષામાં તો મને ખબર પડતી નહીં, પણ કોઈ મારે બતાવવાવાળો મળતો ને કોઈ મંદિર ક્યાં આવ્યો કોઈ બતાવે મળતો. જ્યારે આ જૂનો ગેટ તો એક દીકરી મળી.
નહીં.
દીકરી કીધું બાપુ તમે હું તમને બોણમાતા મંદિર જાઉં તો કે હા, તો કે હાલો હું તમને લઈને જાઉં. એક દીકરી કુવે લઈને આવી અને બાપુને કીધું કે બાપુ ઘે લઈને આવ્યા તો કે હા. બાપુ દીવો ભરીને દીધો, કોઈ દીકરી દીવો ભરે અને એવું 5 ઈટા મળીને એમ કીધું કે ઓય તો બાપુ મોટું મંદિર બનવાનું હોય. પણ બાપુ કીધું કે ભાઈ હું તો દર્શન કરવા આવ્યો અને જે દીકરી કહેતી હોય તો ભલે કહેતી,
હમ.
ભલે કે સાચી વાત.
એવું કે ના ના. તો પછી બાપુએ કીધું કે તો દીકરી બોલી કે બાપુ તમે સવારે દર્શન કરવા આવ્યો તો કે જે મોટો લેખ મારે રસ્તો નીકળી જવાનો પણ કદાચ લેખ હોય તો પાછો હોય તે હેડું.
આવી જશે.
એટલે બાપુ એક અમારા કચ્છી ડોહા રહેતા હતા, કુવા પર રોકાઈ ગયા રાત રાત અને સવારે પાછા આવ્યા એટલે એ કુવાથી લઈને ગેટ સુધી કંકુરા પગલાં પડ્યા હતા.
વાહ
હમ.
એટલે બાપુએ વિચાર કર્યો કે મા મળી હતી પણ ઓળખી
અમારે
સાક્ષાત માં મળી.
શક્યા નહીં.
ખમા ખમા મારી ધન છે તને, ધન છે તારા.
5 પછી જણા બોલાયા, હું બોલ્યો રવારી કે ભાઈ ઓય તો પ્રસાદી નવી વાત નહીં હોય તો નોગોરી માતા હાજરો હાજર રહે દીકરી રૂપ મેં. એવું કીધું ને બાપુને એવું વિચાર્યું કે ભાઈ મારું કુળ હે અને એવું પડ્યું હોય તો કુળને સુધારવું હોય તો કઈ રીતે કરવું. એટલે બાપુએ આ અતરું વિચારતા વિચારતા પછી કલ્યાણદાસ બાપુ વડવાળા કનીરામ બાપુરા ગુરુ ઉવા જોડે જઈને કીધું કે બાપુ તમે પણ નોગો હક ના હો, હું પણ નોગો હક ના હો.
હોય ગુરુ હોય.
આપણી કુળદેવીએ મારે વિકાસ કરવો, તમે ભગમું આપો, હું વિકાસ કરો, તમે મને સાજુરું ભીખ આપો.
કરો. એ હા.
બાપુએ કીધું કે ભાઈ અમે મેં કોઈ શિષ્ય ઘણા બનાવ્યા, અમે હું બનાવતો, પણ સેલામ સેલો તમને શિષ્ય બનાવે જગજીવનદાસ બાપુ અને મારા જગરું કુળનું નામ ઉપર કરજો, જગજીવનદાસ બાપુ નામ પાડે અને ભીખ આપ્યો બાપસીને. બાપસી ભીખ આપીને બાપસી ઓય આયા. કલ્યાણદાસ બાપુ મોરતન વાળીનાથ બાપુ બલદેવગીરી બે જણા હોય મોર્ત કરે અને બાપુને આશીર્વાદ દે અને પછી ગયા. અને બાપુએ પછી શૂન્યમાંથી સર્જન કીધું, બહુ કષ્ટ ભોગવ્યું હોય અને જૂનો છાપરો તો કોઈ વિકાસ નહોતો. છેલ્લે બાપુએ આજે 15 વર્ષોમાં બધો વિકાસ કીધો અને પહેલી જંગલ મેં મંગલ કરી શૂન્યમાંથી સર્જન કરી પહેલી પેટી બનાવી.
હા, જંગલમાં મંગલ કર્યો. વાહ વાહ.
બોલો ભુવનેશ્વરી માત.
હા, વાહ વાહ. બાપુએ બહુ સરસ એવો જેવો કે બાણમાના મંદિરનો આપણને પ્રાગટ્ય અને પરચા વિશે અને મહંત બાપુ વિશે સમજણ આપી તે બદલ બાપુ ખૂબ ખૂબ આપનો આભાર. જય બોણમાં, સૌનું ભલો કરે.
જય.
ઓર 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ રહે. કોઈ બી બહારથી આવનારા યાત્રીઓ બધા 24 કલાક આખો અઢારે આલમ હોય આવે ને જેમે પ્રસાદ 24 કલાક ચાલુ રહે. બાપુ ગુરુ મહારાજ રે પ્રતાપ.
વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. હાલવા વાળાને અને જમાડવા વાળાને અને બધું ચલાવવા વાળાને ધન્યવાદ.
હા,
બીજું માં ભગવતીને ધન્યવાદ.
શક્તિ દે માં બધાને.
શક્તિ હે, કારણ કે આના જ્યાં ટુકડો અહીંયા હરી રે ટુકડો, ટુકડો હોય અહીંયા હરી ટુકડો રે, બરોબર.
હારી ટુકડો. ના, આ તો મને સાંભળ્યો મહાત્મા, આ મને સાંભળે, અહીંયા કાંઈ નહોતું.
અત્યારે તો હે
હું આવતો નહીં, હું મારા બાપુજી ભેગો આવતો.
હા, એટલે અરે અમારી આ જન્મભૂમિ છે, અમે આવતા બાવળ હતા, અમને બીક લાગે.
હા, કાંઈ અહીંયા બાવળા હતા, અહીંયા ડેમ હતો,
ઓલા ઉધી જ બજાર હતી, કોઈ નતો.
અહીંયા એક મોટો ખાડો હતો, તો એમાં ગેંઢા પડ્યા હતા પાણીમાં.
જંગલમાં મંગલ એક જ આ માના દયાથી થયું.
તો અમે બધા અહીંયા હતા, અહીંયા ઝૂંપડો હતો, બે જણા બિચારા રોટલા બનાવતા. હવે કોઈ જાત્રું આવે એ બનાવે, બે જણા અહીંયા રાખેલા હતા, બે માણસ, ભાઈ ને ભાઈ, એ બિચારા ચાય પાણી બધાને પીરાવે.
હા હા હા,
ભલે બાપુ.
હા, જય ભુવનેશ્વર. એ આવજો.
ભલે, જય બા.